પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆતમાં જોવા જઈએ તો આજે લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોમાં અને કોઈ કોઈ રાજ્યના અન્ય ભાગોમાં બપોર બાદ આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ ચૌદમીના રોજ આ શક્યતા વધશે અને આ આ શક્યતા લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, અમરેલી, જૂનાગઢના ભાગોમાં, ક્વચિત મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં, ધ્રાંગધ્રા, મોરબી, હળવદ, બોટાદ, કચ્છના ભાગોમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં, દાહોદ, લીમખેડા વગેરે ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં, જેમાં અમદાવાદના ભાગોમાં પણ વરસાદ, કમોસમી વરસાદ, આંધી, અમદાવાદના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી વંટોળ સાથે શક્યતા રહે છે. ઉપરાંત આણંદ, વડોદરાના ભાગો, ખેડા જિલ્લાના ભાગોમાં પણ ચૌદમી તારીખથી આંધી વંટોળ અને પ્રી મોન્સૂન એક્ટિવિટી કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે. જ્યાં સ્થાનિક પરિસ્થિતિ સાનુકૂળ હશે ત્યાં જ કમોસમી વરસાદ જેવું, એટલે એને અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, પણ તેમાં સાનુકૂળ સ્થિતિ સ્થિતિનું ધ્યાન રાખવાનું રહેશે. જ્યાં જ્યાં સાનુકૂળ સ્થિતિ હશે અને સ્થાનિક લોકાલિટીમાં આ વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે ભિન્ન ભિન્ન ભાગોમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે હમણાં તારીખ ચૌદ પંદરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી આવશે. ઉલ્લેખનીય છે કે તારીખ બીજો પશ્ચિમ વિક્ષોભ તારીખ અઢારમી આવશે અને તારીખ અઢાર, ઓગણીસ ને વીસમાં રાજ્યના કેટલાક ભાગોમાં પુનઃ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી વંટોળ સાથે થવાની શક્યતા રહેશે. હાલની જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ લગભગ બોટાદ, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્ર કેટલા ભાગો, ઉપરાંત અમદાવાદના ભાગો, વિરમગામના ભાગો, મહેસાણાના ભાગો, આ ભાગોમાં થોડીક વધારે રહેવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગો, દિયોદરના ભાગોમાં પણ રહેવાની શક્યતા રહેશે. એટલે હાલની જે છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીનું પ્રમાણ થોડુંક ભિન્ન ભિન્ન ભાગોમાં આંધી વંટોળ સાથે વધુ રહેવાની શક્યતા રહેશે. જી,
ગરમીનું પ્રમાણ ક્યારથી વધી શકે છે?
ગરમીનું પ્રમાણ તો આજથી જ વધશે. તારીખ પંદરમીથી ગરમીનું પ્રમાણ વધુ રહે અને તારીખ સોળ, સત્તર, અઢારમાં મધ્ય ગુજરાતના ભાગોમાં તો મહત્તમ ઉષ્ણતામાન તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ પાર કરી જવાની શક્યતા રહેશે. વીસ તારીખથી પણ આખરી ગરમી પડે. સત્યાવીસ એપ્રિલ બાદ પણ ભારે ગરમી પડે, આખરી ગરમી પડે. મહત્તમ ઉષ્ણતામાન તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ પાર કરી જવાની શક્યતા રહે. પણ મે જૂનમાં પણ પવન, આંધી અને વંટોળ સાથે ગરમીના લૂ રહી શકે છે, જેમાં સાતથી બાર મેમાં ગરમી, આંધી, વંટોળનું પ્રમાણ રહે અને દસ અગિયાર મેથી વીસ મે વચ્ચે આંધી વંટોળનું પ્રમાણ વધારે રહે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થાય. ઉપરાંત તારીખ વીસ બાદ ગરમી પડે અને તારીખ ચોવીસ પચીસથી મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ રાજ્યના કોઈ કોઈ ભાગમાં પડવાની શક્યતા રહે. આ વખતે ચોમાસામાં શરૂઆતમાં મે માસમાં એક ચક્રવાત સર્જાવાની શક્યતા રહે છે, જેથી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ક્વચિત વરસાદ થઈ શકે. પરંતુ ત્યારબાદ જે વરસાદની વહેંચણી છે એ ભિન્ન ભિન્ન ભાગોમાં ભિન્ન ભિન્ન રહી શકે. આ પરંતુ આ વખતે હજુ ગંગા જમુનાના મેદાનો તપે ત્યારે જ એની આગાહી કરી શકાય. અત્યારની આગાહી છે માત્ર વિહંગાવલોકન છે. ઘણા પરિબળનો અભ્યાસ કરી પછી ચોમાસાની આગાહીનું આકલન થઈ શકે છે અને એનું રિવ્યૂ ત્યારબાદ થશે. પરંતુ જ્યારે લાનીઓ અને નિષ્ક્રિય જે અસરો થઈ સમુદ્રમાં પૂર્વ પેસિફિક મહાસાગરમાં જણાય છે, ત્યારે ગુજરાતમાં સારું ચોમાસું આવ્યું છે. એટલે આ વખતે લાનીનોની અસર, નિષ્ક્રિય અસર જૂનના બીજા સપ્તાહ પછી થવાની શક્યતા રહેતા મુખ્ય આ એક જ પરિબળના આધારે અત્યારે હાલનું ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. બીજા પરિબળો તો ગંગા જમુનાના મેદાનો તપે અને ત્યારે જ ખ્યાલ આવશે. અત્યારે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેશે, ઇક્વેટર ઉપર વાદળાનો જમાવડો રહેશે અને લગભગ પૂર્વ આફ્રિકાથી છેક ચીન સુધીના ભાગમાં સાનુકૂળ હવામાન રહેશે. વેપાર વાયુનું જોર પણ આ ચોમાસામાં વધવાની શક્યતા રહેશે. એટલે શરૂઆતનું ચોમાસું પશ્ચિમ કાંઠે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા એક વરસાદના નાકા પરથી પવન સાથે વરસાદ હર્ષેલા છે, જે શ્રીલંકામાં થઈને દક્ષિણ ભારતના છેડા સુધી આવી શકવાની શક્યતા રહેશે. એટલે અત્યારે હાલનું ચોમાસું જે છે એ આંકલન માત્ર એક પરિબળના આધારે ગણીએ છીએ. પરંતુ આકાશમાં જ્યારે હિમચાદર બને પ્રાચીન પરંપરા વર્ષા વિજ્ઞાન પ્રમાણે અને જ્યારે જ્યારે ડુવાણાના વાદળા શરૂ થાય ત્યાર પછી ત્યાંનું આકલન થોડુંક થઈ શકે. જી.